બોલો રામચંદ્ર ભગવાન કી, બોલો ઉમૈયા માત કી, હનુમાનજી મહારાજ કી, સદગુરુ ભગવાન કી, ભાગવત ભગવાન કી, સનાતન ધર્મ કી. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. અહીંયા બહેનોને આપણે થોડી પ્રાર્થના કરશું કે થોડું વાતાવરણ તમે ચેન્જિંગ ન કરતા અને પોતપોતાનું સ્થાન તમે જાળવી રાખજો. સરસ મજાના ભાવથી આપણે મળ્યા છીએ. માના ચરણમાં એક વંદના આપણે રજૂ કરતા હોય, માના ચરણને આપણે શણગારતા હોય, માનો આશીર્વાદ લઈ અને પૃથ્વીના પટમાં આપણે પગલાં ભરતા હોય, આપણો પગ કોઈ દી પાછો ન પડે. એટલે કવિ કહેશે, શાંતિ કરણ જગ ભરણ, ઘડણ ઘડ્યાય ભવઘાટ, એથી નમીએ આદ નારાયણી, માડી વિશ્વરૂપ વૈરાટ. જયતિ જયતિ જગમાત, જયતિ કારણ સબ કરની, જયતિ ભરન ભંડાર, જયતિ તારન યરુ તરની, જયતિ બોધિ ગુરુદેવ દત્ત વાયક વરદાજી, જયતિ આદિ અન્નાદિ પિંડ બ્રહ્માંડ યુપાજી. અવલોક લોક સાધત યખીલ કરની અસુરવદ કાલિકા, રહો મોહી સહાય રણ ક્ષેત્ર પાર, જય જગચંડી જ્વાલિકા, મારી જય જગચંડી જ્વાલિકા. ઈમાં ભગવતીને આપણે યાદ કરવા માટે થઈ અને માના પ્રાંગણની અંદર, માના સાનિધ્યની અંદર એક અંતરના ભાવથી પરમ કૃપાળુ પરમાત્મા મર્યાદા પુરુષોત્તમ રામના ગુણગાન આપણે સાંભળતા હોય અને રામનું નામ હૈયામાં પડે એટલે રુદિયો રાજી થઈ જાય. રામના નામ માટે કવિએ લખ્યું છે કે દુઈ બેર દ્વારિકા, ત્રિવેણી જાય તીન બેર, ચાર બેર કાશી ગંગ યંગ હુતે નાયકે, પાંચ બાર ગયા જાય, છ બાર નિમિષાર, સાત બાર પુષ્કર મેં મંજન કરાય કે, રામનાથ જગન્નાથ બદ્રી કેદારનાથ દશાશ્વ કે દસ દ્વાર જાય પગ ધાય કે, જેતે ફલ મિલે કોટી તીર્થ મેં સ્નાન કિયે, એતે ફલ મિલે એક રામ ગુણ ગાય કે, એતે ફલ મિલે એક રામ ગુણ ગાય કે. રામના નામની મહિમા છે. રામનું નામ અને નામની નાવમાં જે જે માણસો બેઠા છે એ ભવસાગર તરી ગયા છે. એટલે અંતરના ભાવથી મને કહેતા આનંદ આવે કે જ્યાં આપણે પરમાત્માના ગુણગાન સાંભળતા હોય, નામ લેતા હોય, નામ સમોવડ કો નહીં જબ તબ તીરથ જોગ, નામે કઈ પાતક ટળે અને નામે નાશે રોગ. આજની કથાનું શ્રવણ કરવાનો મને લાવો મળ્યો.
બાપુના એક એક શબ્દ હૈયાની માલિપા અંતરના ભાવથી પ્રતિષ્ઠિત થાય એવા શબ્દો છે. આપણને એમ થાય કે આપણે વચ્ચે બ્રેક જ ન લઈએ, આપણે અંતરના ભાવથી આ કથા સાંભળતા જાય. એમાંય વેદોના આચાર્ય, જેના હૈયામાં વેદની જ્યોતિ જાગૃત હોય, વ્યાસપીઠને પૂર્ણ રીતે નિભાવે, શણગારે, સમજાવે અને એવા એમ કહેવાય કે જ્ઞાની વક્તા આપણને મળ્યા હોય અને એક એક શબ્દ આપણે હૃદયમાં ગ્રહણ કરીએ ને તો જીવન આપણો બેડો પાર થઈ જાય. એવા પરમ પૂજ્ય વેદના આચાર્ય એવા શ્રી ડોક્ટર દિલીપજી વ્યાસજી બાપુને જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ. હું તો એક કલાકાર છું, પણ આજની કથામાં મને એટલો આનંદ આવ્યો કે બાપુએ જે પ્રસંગ કીધો ને કટ ટુ કટ પ્રસંગ જ આવ્યો, એટલે બીજી વાર તાળીઓથી વધાવો. હા, નહીં તો બાપુ ઘણું આવે હો. હા, નહીં તો બીજું આવે પાછું. અમાર તો અમાર કલાકારોને વચ્ચે હાસ્ય આવે, કંઈક આવું બધું આવે, પણ અહીંયા કથાનો રસપાન આપણે કરી રહ્યા છીએ અને મોજને મંગલ આપણને આનંદ આવી રહ્યો છે. વધારે વાત નહીં કરતા, અહીંયા આપણે જેટલા દાતારો છે એનું આપણે સન્માન કરવું છે. એ કવિએ કીધું છે, કરી લે અખતરો કોકદી દઈને મોટા દાન. સાંભળજો, કરી લે અખતરો કોકદી દઈને મોટા દાન, પછી ભર્યા રહેશે ભંડાર તારા રાતને દીએ રામડા, ભર્યા રહેશે ભંડાર તારા રાતને દીએ રામડા. આ અખતરો કરવા જેવો છે. બેનો માતાઓ થોડી વાર બેહો, તમને મજા જ આવશે. અને મજા ના આવે ને તો હું જીવતા સમાધિ લઈ લેવાનો છું લખતરમાં. હા, ઘેરથી માતાજીનો દોઢ લઈને જ આવ્યો છું. બાપુ સાચું ખોટું? હે, ગેરંટી વાળી વાત. આઈ એમ જેવા તેવા કુંભાર નહીં હે, હમ પ્રજાપતિ હાય, તમે પટેલ હાય, પટેલ ને પ્રજાપતિનો પદ આવે. અને આ જગતમાં ત્રણ વસ્તુ મહત્વની છે અત્યારે હાલમાં, પટેલ, પ્રજાપતિ, પ્લાસ્ટિક, ત્રણે વખણાય. બોલો સાચું ખોટું? તમે પટેલો છો ને, આ ઉમાના સંતાનો છો. તમે પટેલો આ ઉમાના સંતાન છો અને ઉમા છે અમારા દક્ષ પ્રજાપતિની દીકરી છે, તો મારી ફઈ થાય. સાચું હોય તો તાળીઓથી વધાવો. આ તો મામા ફઈ ના મળ્યા તો જેવી તેવી વાત થોડી હે. અને બહુ મસ્ત મજાનો મંગલમય ભાવ છે. એથી વિશેષમાં તમને કહું, આજ આપણે જે ઉસામણી પૂર્ણ કરવાની છે એ દાતારોના પિતૃઓને પણ આપણે વધાવવા છે, એના પરિવારને વધાવવા છે. મા ભગવતી ઉમાની કૃપા લઈ અને તમે પૃથ્વીના પટમાં પગલા ભર્યા છે, પિતૃઓની કૃપા લઈ તમે લક્ષ્મીવાન બન્યા છો. એ લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવવાનો અનેરો અવસર આવ્યો છે. આ તકને આપણે વધાવી લેવાની છે. ભલા માણસ, રુદિયો ગાર્ડન ગાર્ડન થઈ જાય.
પરિપૂર્ણ પ્રેમના માહોલને લઈને આપણે મળ્યા છીએ. વધારે વાત નહીં કરતા. અહીં જે જે દાતારોના મેં નામ સાંભળ્યા છે, નામ સાંભળતા જ મારી જીભ પાવન થઈ ગઈ. બોલો, આ સારું તમે જોવો તો તમારી આંખો પાવન થાય, સારું તમે સાંભળો તો તમારા કાન પાવન થાય, સારી જાત્રા તમે કરો તો તમારા પગ પાવન થાય, સારું પૌષ્ટિક આહાર તમે લ્યો તો તમારું જઠર પાવન થાય, અને સારા દાતારોના ભગવાનના નામ લ્યો ને તો તમારી જીભ પાવન થઈ જાય. ભલા માણસ, આ ઈ મંગલમય માહોલ. બહેનો માતાઓ, જીવન આપણે જીવવાના છીએ અને કાલ સમય પૂરો થઈ જશે એટલે આપણું તેડું આવવાનું છે. એટલે કીધું, નામ રહંતા ઠકરા, નાણા નહીં રહંત, કીર્તિ હુંદા કોટડા પછી પાડ્યા નહીં પડંત. આ કથામાં આપણે આવો. કથાની એક બીજી વ્યાખ્યા તમને આપો, આમ સાંભળો. કથાને તમે ઉલટાવો એટલે શું થાય? કથા થાકો બાપુ, અને ઉલટાવો એટલે થાક થાય. હવે એનું તમને વિશ્લેષણ કરું, સાચું લાગે તો મને તાળીઓથી આશીર્વાદ આપજો. જો તમે ધ્યાનથી કથા સાંભળો તો થાક ઉતરે, અને ધ્યાન વગર સાંભળો તો થાક ચડે. આ મુદ્દાની વાત છે ને, એટલે કથા ધ્યાનથી સાંભળવી.